માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થયેલી રાત્રિ ઘરફોડ ચોરીનો વણશોધાયેલો ગુનો શોધી કાઢતી LCB પશ્ચિમ Kutch Bhuj. Local crime branch પશ્ચિમ કચ્છ ભુજનાઓનો પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે સમય દરમિયાન બાતમી હકીકત મળેલ કે માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલ ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા ઈસમ કમાલ કલાધાર રાયશી, રહેવાસી ભીરંડિયારા, તાલુકો ભુજવાડો તથા તેની સાથે અન્ય બે વ્યક્તિ એમ કુલ ત્રણ વ્યક્તિઓ મહારુદ્રાણી હોટલ પાસે ઉભેલ છે. જે બાતમીના આધારે તપાસ કરતા મજકૂર ઈસમ કમાલ કલાધાર રાયશી, હાસમ ઉર્ફે હાસ્યો ઓસમાણ વાઢા, અલી ગુલામ હુસેન ઉર્ફે હાજી ગુલી જતનાઓ મળી આવતા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મજકૂર ઇસમોએ જણાવેલ કે તેઓ ત્રણેય સાથે મળી સુમરાસર ગામથી કુનરિયા ગામ વચ્ચે આવેલ વાડી વિસ્તારમાં રાત્રિના સમયે અલગ અલગ ઓરડીમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા તથા બે મોબાઈલ ફોનની ચોરી કરેલ અને આ સોના ચાંદીના દાગીના છગન સોની તથા દીપક સોનીની મારુતિ નંદન જ્વેલર્સ નખત્રાણા મધ્યે વેચેલ હોવાની કબૂલાત આપેલ, જેથી મજકૂર ઇસમોને આગળની કાર્યવાહી સારું માધાપર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.